શ્રી સદગુરુ પરમાત્માય નમો નમઃ.
ગુરુ મહિમા ભાગ એકમાં ગુરુ મહિમા ગાઈને સંભળાવ્યો. ગુરુ મહિમા ભાગ બેમાં ગુરુ મહિમાની પહેલી ચાર સાખીનો તત્વાર્થ સમજાવ્યો. હવે આજના સત્સંગ વિડીયોમાં હું આપ સર્વને સાખી પાંચ અને સાખી છનો તત્વાર્થ સમજાવીશ. તીરથ કરતા એક જ ફળ, જંગમ તીરથ મહાસિદ્ધિ બળ. અડસઠ તીરથ મારા ગુરુજીના ચરણે, ગંગા જમુના રેવા. આ પિંડ બ્રહ્માંડનું શરીર શુદ્ધ બુદ્ધ બન્યા પછી પાંચેય તત્વો મુક્ત થાય ત્યારે ગગનમંડળમાંથી એક દિવ્ય રથ હીરા માણેકથી તથા સોના રૂપાથી સુશોભિત આવે છે. તેવા રથમાં બેસીને દેવલોકના દરબારમાં ગગનમંડળની અનુભૂતિઓ કરાવે છે. આ બધો જ ભજનનો પ્રતાપ છે. પછી સાચી સત્ય સરવાણી છૂટે છે. પાંચ તત્વનું શરીર તો અદ્ભુત અને દિવ્ય છે. જ્યારે પરમાત્માની કૃપા થાય ત્યારે શ્વાસાનો દોર મૂળાધારથી લઈ સહસ્ત્રાર સુધી સૂક્ષ્મણા દ્વારા પહોંચે છે. ત્યાં ઉન્મૂન ધ્યાનમાં સ્વયં પ્રકાશમાં નામ રૂપ ગુણ કાંઈ રહેતા નથી. કેવળ સ્વયં પ્રકાશ જ તેજસ્વી સુવર્ણ રૂપમાં ભળી ગયેલો હોય છે. આ પિંડ બ્રહ્માંડમાં જેમ જેમ ગહન ધ્યાનમાં ઊંડાને ઊંડા ઉતરીશું ત્યારે જ ખજાનાની ખબર પડશે. સદગુરુની કૃપા દ્રષ્ટિથી દસમા દ્વારમાં અણઘડ ઘાટ એક ઓલિયો મહાપુરુષના દર્શન થશે. તે આત્માનું ઘર છે. તે ઘરની ગુફા ગહેરી ઊંડી ઊંડી છે. ત્યાં જવાની હિંમત મરજીવા જ કરે છે. ત્યાં મોટા મોટા પહાડો, મોટી મોટી નદીઓ, મોટા મોટા જંગલો વચ્ચે એકાંતમાં રહેવું એ કોઈ મરજીવા જ સદગુરુનો શિષ્ય જ રહી શકે છે. જેને માથું આપી નવજીવન મળ્યું છે તે જ વિરલાઓ પ્રકાશ પાથરે છે.
પ્રગટ ગુરુને પૂજે લોક, બાકી સર્વે જાણો ફોક. મનસા માલની હો જીરે, ગોરખ જાગતા નર સેવીએ. મહાપુરુષે સ્વયં અનુભૂતિ કરીને કહ્યું છે કે જાગતા મહાપુરુષોનું સેવન કરવાથી, સમર્પણ કરવાથી આત્મ સાક્ષાત્કાર થાય છે. બધા જ શાસ્ત્રો, ગ્રંથો, પુરાણો, વેદોમાં દરેક મહાપુરુષોએ પોતાની અનુભૂતિનું વર્ણન કર્યું છે અને આત્માના ઘરનું, આત્માના પ્રકાશનું નિશાન પણ બતાવ્યું છે. આ જ્ઞાન કાંઈ ભણવામાં કે પુસ્તકમાં આવતું નથી. આ તો સર્વ વેદોથી પર સૂક્ષ્મ વેદ છે. તે તો કેવળ સદગુરુ ભગવાન જ નવો જન્મ આપી અક્ષરધામમાં લઈ જાય છે. ત્યાં સુધી આ શાસ્ત્રો કે વેદ વચનમાં કે મહાપુરુષોની વાણીમાં ચાંચ ડૂબતી નથી. જે જે ભગવાન કે મહાપુરુષો થઈ ગયા તે સંસારમાં રહીને પરમાર્થના સતમાર્ગે ચાલી નિસ્વાર્થ ભાવે સર્વ મનુષ્યના કલ્યાણ માટે જીવન સમર્પિત કરીને અદ્ભુત ખજાનો ભેટ ધરતા હોય છે. થયા ઘણાને હાલમાં પણ છે, ભવિષ્યે પણ થનાર, ભક્ત કુળનો નાશ નથી એમ બોલ્યા જગદાધાર. મોટા મહાપુરુષોએ જે મોટા મંદિરોની સ્થાપના કરી તે સાચી છે, સમજવા જેવી છે, વિચારવા જેવી છે ને મહાપુરુષો સદગુરુને પૂછવા જેવી છે. કેમ કે આ બધા જ મંદિરો ને મૂર્તિઓ અનુભૂતિની છે, માર્ગદર્શન આપતી છે, તે પોતાના સ્વરૂપ તરફ લઈ જવા માટેનું માર્ગદર્શન છે. મંદિર, ઝાલર, નગારા, ઘંટ, શંખ આ બધું જ ઘટ ભીતરના દસ નાદનો સાક્ષાત્કાર છે. પરંતુ આ મનુષ્યો દુર્બળ છે, આશાઓના કોથળા ભરીને ફરે છે, તેથી શક્તિઓનો નાશ થાય છે અને સત્ય સમજતા બહુ વાર લાગે છે. જે થઈ ગયા તે ભૂતકાળ છે. જો આત્મ સાક્ષાત્કાર પ્રાપ્ત કરવો હોય, મનુષ્ય જન્મનો મુખ્ય હેતુ સમજવો હોય તો હાલમાં જે નિર્મળ, શીલવંત, નિસ્વાર્થ, નિષ્કપટ, નિષ્કલંક મહાપુરુષો છે તેમના ચરણે નિર્મળ ભાવે બેસી સદગુરુને જ પરમાત્મા સ્વરૂપ સમજી તમારા જે પ્રશ્નો હોય તે પૂછવા અને તે પ્રશ્નોના જવાબથી જો તમને આત્મશાંતિ મળે તો સમજવું કે પ્રગટ છે ભારતમાં ભગવાન. બીજે ક્યાંય ફાંફા મારવાથી કાંઈ મળવાનું નથી અને કાંઈ વળવાનું નથી.
તીરથ કરે એક ફળ, સંત મળે ફળ ચાર, સદગુરુ મળે અનેક ફળ, કહે કબીર વિચાર. હવે સાખી છ નો તત્વાર્થ. વંદન કરવા વારંવાર, પુષ્પ ચોખાને ફૂલનો હાર. હે વાલા ભક્તો, વંદન એટલે સદગુરુના ચરણે શુદ્ધ ભાવ પ્રગટ કરી જે સદગુરુ ભગવાને વચનનો મહિમા સમજાવ્યો છે તે વચન શિરોમાન્ય રાખી હંમેશા તે મહામંત્રનું સ્મરણ કરવું. સ્મરણ એટલે આ પંચતત્વરૂપી કાયામાંથી સદગુરુ ભગવાને ષડરીપુને કાઢ્યા છે તે કોઈ પણ દ્વારથી પ્રવેશ ન કરે તેની કાળજી રાખવી. વંદન કરવા એટલે જ્યારે મહાપુરુષોનો ભેટો થાય, સત્સંગ થાય, ત્યારે સદગુરુના મહાવાક્યોનો પ્રકાશ થાય છે અને આનંદની હેલી ઉભરાય છે, ત્યારે સદગુરુના શબ્દને સદગુરુનો અક્ષર દેહ સમજીને મનથી વારંવાર સદગુરુને પ્રણામ કરવા. વારંવાર એટલે સાધક શુદ્ધાત્મા શુદ્ધ કાયાના પ્રકાશમાં આવે ત્યારે કોઈ પણ અવગુણ, રાગ દ્વેષ ઊભા ન થાય તે માટે સચેત રહી નામ સ્મરણ શ્વાસે શ્વાસે કરવું. પુષ્પ એ એક અદ્ભુત અને અનમોલ પરમાત્માની ભેટ છે. જ્યારે પુષ્પ, ગુલાબ, મોગરો જે કાંઈ ફૂલ છે તેને આ મનુષ્ય ખીલેલા જોવે છે ત્યારે મનુષ્યનું મન પ્રફુલ્લિત થાય છે. તેવી રીતે સદગુરુ ચરણ સેવ્યા પછી શુદ્ધ કાયામાં જે કમળ છે, કયા કમળ છે? પહેલું મુખા કમળ, બીજું ચક્ષુ કમળ, ત્રીજું કર્ણ કમળ, ચોથું નાસિકા કમળ. આ કમળોને હંમેશા વાણી વર્તનથી શુદ્ધ રાખવા, પ્રફુલ્લિત અને આનંદિત રાખવા, જેથી સર્વને આનંદ મળે અને પુષ્પની માફક સત્સંગની સુગંધ આખા વિશ્વમાં પથરાય. ચોખા એ શબ્દનું પ્રતીક છે. જેટલો શબ્દ શુદ્ધ એટલો દરેક મનુષ્યને આનંદ અનુભવ થાય છે. ચોખા ઉપર ફોતરા રૂપે આવરણ હોય ત્યારે જમીનમાં વાવવાથી ઉગે છે, તેમ મનુષ્યને હું, મારું, રાગ દ્વેષના આવરણ હોય તો જન્મ મરણ ઊભું રહે છે. માટે શુદ્ધાત્મા બનવા માટે ધ્યાન રાખવું કે સદગુરુ ભગવાને ષડરીપુઓ રાગ, દ્વેષ, ઈર્ષાથી શુદ્ધ કરી દિવ્ય જીવન બનાવ્યું છે, તેને અજ્ઞાન કે ભ્રમણારૂપી આવરણો ચોંટી ન જાય તે માટે સચેત રહેવું જોઈએ.
ફૂલનો હારનું અદ્ભુત મહત્વ છે. જન્મો જન્મથી મનુષ્ય દેહનો દાવો રાખી ભૌતિક સુખમાં ફૂલાયેલો અભિમાનનું પૂતળું બનીને ફરતો હોય છે આ મનુષ્ય. પરંતુ તે મનુષ્ય પાછું વળીને જુએ તો એ જન્મો જન્મના ચક્કર લગાવીને દુઃખ અને દાવાનળમાં સપડાઈને આવેલો હોય છે, તેને ક્યાંય સુખનો છાંટો મળ્યો નથી. આ સત્ય જ્યારે મનુષ્યને સમજાય ત્યારે પાછો વળે અને સાચા સદગુરુના ચરણે શરણાગત સમર્પણ ભાવથી વિનંતી કરી પોતે કરેલા પાપનો પશ્ચાતાપ કરે ત્યારે સદગુરુ ભગવાન તેને હારી ગયેલો સમજી તેનો હાર કબૂલ કરી મુક્ત કરે છે ને સમજાવે છે કે હે જીવ, તને મુક્ત તો કરું છું, પણ સદગુરુ ભગવાન હાથમાં એક ફૂલ રાખી સમજાવે છે કે બધા સાથે એકતા રાખી આત્મસાક્ષાત્કાર કરવો. જેમ બધા જ ફૂલો એક દોરામાં પરોવવાથી હાર બને છે, તે એકતાનું પ્રતીક છે, તેની કિંમત વધારે થાય છે, તેમ સર્વ સંતો ભક્તો સાથે પ્રેમ ભાવથી વર્તન કરશો તો પ્રગતિ થશે ને ઉધર્વ ગતિ થશે. પરંતુ જો આ એક ફૂલની માફક છૂટા પડી ગયા ને પૂજાવાની કે મોટા થવાની કે રૂપિયા કમાવાની કે પોતે જ ગુરુ બનવાની ઈચ્છા રાખી તો કર્માતા સુકાઈ જતા વાર લાગતી નથી. ચરણ પખાડી કરવું પાન, પીતા થાય બ્રહ્મજ્ઞાન. હે વાલા ભક્તો, મહાપુરુષો ચરણ ધોવડાવીને ચરણામૃત પીવડાવે છે તે સત્ય છે, કેમ કે દરેક મનુષ્યમાં દેહ અભિમાન ભરેલું હોય છે. તે અભિમાનને ઓગાળવા માટે ગુરુદેવ યુક્તિ કરે છે અને શિષ્યને સદગુરુ ભગવાન માટે કેટલો ભાવ પ્રેમ છે તે શરીરનો દાવો છોડાવી પરખ કરે છે. દાખલા તરીકે રામાયણમાં રામ વનવાસ વખતે ગંગા પાર કરવાની હતી તો ગુહ્ય રાજાએ શ્રી રામચંદ્ર ભગવાનના ચરણ ધોઈ ચરણામૃત લઈ પોતાના દેહ અભિમાનને ઓગાળી દીધું હતું. ભક્તિ કરે પાતાળમાં પ્રગટ થાય આકાશ, દાબી દુબી ના રહે આ કસ્તુરીની વાસ. સંત મહાપુરુષોએ સાખીમાં કહ્યું છે, જ્યારે શિષ્ય સદગુરુ ભગવાનના ચરણ પખાડે ધોવે ત્યારે તે સાધક ભક્તનો કેવો ભાવ છે, તે ચરણામૃત પીવે ત્યારે તેનો શું શું ભાવ છે તે ચહેરા ઉપર દેખાઈ આવે છે. તે ભક્ત ભક્તિમાં ભજનમાં પરાકાષ્ઠાએ કેટલો પહોંચશે તે કળાઈ આવે છે. તેની આંખ બોલે છે, તેની વાણી બોલે છે, તેની રહેણી દેખાઈ આવે છે, તેનો દેહ કોમળ થઈ સુવાસિત બનતો દેખાય છે ને સદગુરુ ભગવાનને તે સાધક પાસેથી ઉર્જાનું પ્રમાણ મળે છે.
જે ભક્ત ચરણ પખાળતા ખાલી થાય, નિર્મળ થાય, ભેદભાવ મટી જાય, ત્યારે પરમાત્મા સ્વરૂપ સદગુરુ ભગવાનના દર્શન કરે છે. તેને સદગુરુમાં જ પરમાત્માના દર્શન થાય છે. આ સાધક ખૂબ જ પ્રેમથી હરિરસ પી રહ્યો છે. તે જ સમયે શુદ્ધ ભાવ પ્રગટ થતાં તે સાધકમાં બ્રહ્મજ્ઞાનનો પ્રકાશ પુંજ પ્રવેશ કરે છે અને શિષ્ય ઉધર્વ ગતિના પંથે પ્રયાણ કરે છે. સદગુરુ ભગવાન કી જય. આ ગુરુ મહિમાની સાખી પાંચ અને સાખી છનો તત્વાર્થ છે. હવે આગળની સાખીઓનો તત્વાર્થ હું આપ સર્વને આગળના વિડીયોમાં સમજાવીશ. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.